એક મિડલ પાસ માણસના લગ્ન એક એવી સ્ત્રી સાથે થયા હતા જેણે ફિલોસોફીમાં એમફિલ કર્યું હતું અને સરકારી નોકરી પણ કરતી હતી. શહેરમાં આવીને તેણે પોતાની પત્નીનો એટીએમ કાર્ડ અને ચેકબુક પોતાની પાસે રાખી લીધા અને તેના પગાર પર મોજ મજા કરવા લાગ્યો. ઉલટાનું તે પોતાની ભણેલી ગણેલી પત્નીને જાહિલ, અજ્ઞાની અને બેવકૂફ કહીને મહેણા મારતો રહેતો. પત્ની તેના સતત મહેણાથી કંટાળી ગઈ હતી, પરંતુ લોકોની સામે તે કશું કહેતી નહીં. જ્યારે બાળકો મોટા થયા ત્યારે તેઓ પણ પોતાના પિતાને સમજદાર અને પોતાની માતાને નિષ્ફળ સ્ત્રી સમજવા લાગ્યા. પચીસ વર્ષની નોકરી પૂરી થયા બાદ તે સ્ત્રીએ નિર્ણય કર્યો કે તે પોતાના પતિને તેની અસલિયત બતાવશે અને એક દિવસ અચાનક ઘર છોડીને ગાયબ થઈ ગઈ. પતિએ પણ ક્યારેય તેને શોધવાની તકલીફ ન લીધી અને મહિનાની પહેલી તારીખે પત્નીની ચેકબુક લઈને બેંક પહોંચ્યો ત્યારે. લગ્ન, નિયંત્રણ અને માલિકી ભાવની શરૂઆત. રાતના લગભગ દસ વાગી ચૂક્યા હતા. મોહલ્લામાં જાનની અવાજો ધીમી થઈ રહી હતી. ઘરમાં ફૂલો અને મહેંદીની સુગંધ ફેલાયેલી હતી અને રૂમમાં રંગીન લાઇટો ટમટમી રહી હતી. તે જ રૂમમાં નવદંપતી આયશા અને અર્પિત વર્મા શાંત બેઠા હતા. આયશા ભણેલી ગણેલી, એમફિલ પાસ અને કોલેજમાં લેક્ચરર હતી. શહેરભરમાં તેનું સન્માન હતું. તેના મનમાં ઈચ્છા હતી કે તેને જીવનમાં એક એવો સાથી મળે જે ભલે ઓછો ભણેલો હોય, પણ તેને સમજવવાળો હોય. બીજી તરફ અર્પિત વર્મા માત્ર મિડલ પાસ હતો. ગામમાં નાની દુકાન ચલાવતો. તે ચાલાક અને તેજ જીભવાળો હતો, પણ પોતાની વાતને હંમેશા હુકમની જેમ મનાવવા માંગતો હતો. આયશાએ છોકરાના માત્ર સારા આચરણની વાતો જ સાંભળી હતી, એટલે સંબંધ નક્કી થઈ ગયો. તેને લાગ્યું કે ઓછું ભણતર કોઈ મોટી વાત નથી, અસલી વાત તો ઇન્સાનિયત અને પરિવાર હોય છે. પણ જિંદગીમાં ઘણીવાર સારા નિર્ણયોની ભૂલો મોડેથી સામે આવે છે. લગ્નની પહેલી રાતે જ અર્પિતના અંદાજમાં તે જ માલિકી ભાવ જોવા મળ્યો, જે ઘણીવાર ઓછા ભણેલા પુરુષો પોતાની ઉણપ છુપાવવા માટે બતાવે છે. તેણે વાતો વાતમાં કહ્યું, "જુઓ આયશા, તું નોકરી ચાલુ રાખ, મને કોઈ વાંધો નથી, પણ ઘરનો હિસાબ કિતાબ મારા હાથમાં હશે. એટીએમ, ચેકબુક બધું મારી પાસે રહેશે, જેથી મને ચિંતા ન થાય." આયશાએ થોડું ખચકાઈને હસીને કહ્યું, "ઠીક છે, જેમ તમે ઈચ્છો તેમ જ થશે." તેના અવાજમાં હળવો સંતોષ હતો, જાણે તે પોતાને સમજાવી રહી હોય કે આ જ નવી જિંદગી છે અને તેને સ્વીકારી લેવી જ સારી છે. અર્પિતે તેની સ્મિતને તેની આજ્ઞાકારિતા સમજી લીધી અને તેનામાં એક અજીબ ગર્વ ભરાઈ ગયો કે એમફિલ કરનારી સ્ત્રી પણ તેની મરજી નીચે રહેશે. સવારે જ્યારે તે ઊઠ્યો ત્યારે આયશા રસોઈમાં ચાહ બનાવી રહી હતી. એક પળ માટે તેને લાગ્યું કે આ સ્ત્રી કોઈ પુસ્તક જેવી છે, જેના શબ્દો કદાચ તેની સમજથી બહાર છે. પણ પછી તે હસીને બોલ્યો, "બસ, ચાહ સારી બનાવજે, બાકી ફિલોસોફી ઓફિસ માટે રાખજે." આયશાના હોઠ પર હળવું સ્મિત હતું, પણ દિલમાં સવાલ ઉઠી રહ્યો હતો કે શું ભણેલી ગણેલી સ્ત્રીને ઘરમાં માત્ર ચાહ બનાવવા માટે જ સમજવામાં આવે છે?
દિવસો વીતતા ગયા અને અર્પિતના સગા સંબંધીઓ આયશાના વખાણ કરતા. આ સાંભળીને અર્પિત છાતી તાણીને કહેતો, હા, ઘરના ખર્ચની ચિંતા બિલકુલ ન કરો, બધી વ્યવસ્થા થઈ ચૂકી છે. આયશાને આ વાત કાંટાની જેમ ખૂંચતી, પણ તે ચૂપ રહેતી. તેને લાગતું હતું કે કદાચ સમયની સાથે અર્પિત બદલાઈ જશે. પણ અર્પિત બદલવા નહોતો માંગતો. તેના માટે પત્નીનું શિક્ષણ નહીં, પણ પત્નીનું પગાર જ ગર્વનું કારણ હતું. એક રાતે જ્યારે આયશા ઓફિસની ફાઇલો જોઈ રહી હતી, ત્યારે અર્પિતે એટીએમ માંગ્યું. આયશાએ આપી દીધું. અર્પિતના ચહેરા પર તે જ માલિક હોવાનો ભાવ સ્પષ્ટ દેખાતો હતો. પહેલીવાર આયશાને લાગ્યું કે અર્પિત તેના જીવન પર પૂરો હક જમાવવા માંગે છે અને તે જ દિવસે તેના પ્રેમનો રંગ બદલાવા લાગ્યો. તે રાતે એકાંતમાં જ્યારે આયશા બારી પાસે ઊભી હતી, ત્યારે તેને પહેલીવાર સમજ્યું કે જિંદગી સમજથી નહીં, પણ વલણથી બદલાય છે. ફિલોસોફી ભણનારી આયશાએ તે રાતે પહેલીવાર સમજ્યું કે ખામોશી એટલે કે મૌન પણ એક વિરોધ હોય છે અને સબ્ર એટલે કે ધીરજ પણ ક્યારેક ઝંજીર એટલે કે બેડી બની જાય છે. તે રાત આયશાના લગ્નની પહેલી રાત હતી, જેને તે ક્યારેય ન ભૂલી શકી, કેમ કે તે રાતે તેની કહાની નહીં, પણ તેની પરીક્ષાઓ શરૂ થઈ હતી. સવારે હળવો તડકો બારીમાંથી અંદર આવી રહ્યો હતો, પણ આયશાના દિલમાં ઘેરો અંધકાર હતો. આયશાએ ટેબલ પર નાસ્તો મૂક્યું અને ધીમેથી કહ્યું, ચા થોડી ઠંડી થઈ ગઈ છે. અર્પિતે અખબારમાં નજર લગાવ્યા વિના જ કહ્યું, હા, હવે પછી જરા જલ્દી બનાવજે. વાત નાની હતી, પણ તેનો લહેજો એવો હતો જાણે હુકમ આપી રહ્યો હોય. અર્પિત માટે હવે આ રોજિંદી રીત બની ચૂકી હતી. દર મહિનાની પહેલી તારીખે બેંક જવું, પત્નીનો પગાર કાઢવો અને પૈસા પોતે રાખી લેવા. તે દોસ્તોને ગર્વથી કહેતો, પત્ની ઓફિસર છે, હું આરામથી જીવું છું. અસલ અક્કલ તો મારામાં છે, નહીં તો આ ભણેલી ગણેલી સ્ત્રીઓ બધું ફિઝૂલ ખર્ચ કરે છે. આયશા માટે ઓફિસ હવે એક સહારો બની ગયું હતું. તે વિચારતી કે જે સ્ત્રીએ ફિલોસોફી ભણાવી તે આજે પોતાની જિંદગીમાં કેદ છે. તેના સાથી શિક્ષકો તેના વખાણ કરતા કે આયશા, તમે ખૂબ મજબૂત છો, ઘર અને ઓફિસ બંને સંભાળી લો છો. પણ તેના દિલમાં એક ઠંડક વધતી જતી હતી. સાંજે ઘરે પાછી ફરતી તો અર્પિત ટીવી સામે બેઠો મળતો અને કટાક્ષ કરતો, એટલી બધી વાર લગાવી દીધી, ઓફિસ તારું ઘર છે કે શું? આયશા હંમેશા ચૂપ રહેતી. બાળકો સામે અર્પિત હંમેશા પોતાને સમજદાર અને આયશાને ના સમજ બતાવતો. તે બાળકોને કહેતો, તમારી માને દુનિયાદારી નથી આવડતી, બસ કિતાબોની વાતો જાણે છે. નાનો દીકરો આલોક હસીને કહેતો, મમ્મી તો હંમેશા ઉપદેશ આપતી રહે છે, પપ્પા જ વધારે અક્કલવાળા છે. આ વાતો આયશાના દિલને છરીની જેમ લાગતી, પણ તે બાળકોથી નારાજ નહોતી થઈ શકતી, કેમ કે તેઓ પણ એ જ માહોલમાં ઉછરી રહ્યા હતા જે અર્પિતે બનાવ્યો હતો. આયશાને હવે પોતાના પગારનું ઠેકાણું પણ નહોતું રહેતું. તે માત્ર નોકરી કરી રહી હતી, જાણે કોઈ મશીન હોય. એક રાતે જ્યારે આયશાએ આલોકની ફી વિશે વાત કરી, ત્યારે અર્પિતે તરત જ કહ્યું, હું કાઢી લઈશ, તારે ચિંતા કરવાની જરૂર નથી અને હા, બધી વસ્તુમાં વધારે ન કરી કર. આયશા તેના ચહેરાને જોતી રહી, જે ક્યારે પ્રેમથી નહીં પણ માત્ર નિયંત્રણથી ભરેલું દેખાતું હતું.
તે વિચારતી કે શું હું તે સ્ત્રી છું જેણે ફિલોસોફીને સૌથી ઊંચો દરજ્જો આપ્યો હતો, તો પછી આજે મારી ખુદ્દારી કેમ ખામોશ છે? તે પોતાને સમજાવવાની કોશિશ કરતી, કદાચ કોઈ સ્ત્રીને જીતવા માટે ક્યારેક ક્યારેક ખામોશી પણ રસ્તો બની જાય છે.
મહિનાઓ અને વર્ષો વીતતા ગયા. અર્પિતનો સ્વભાવ દિવસે ને દિવસે સખત થતો જતો હતો. એક દિવસ આલોક બોલ્યો, મમ્મી, પપ્પા બિલકુલ સાચું કહી છે, તમે નાની નાની વાતોમાં ગૂંચવાઈ જાઓ છો. આયશાએ કહ્યું, બેટા, જ્યારે તું મોટો થઈશ ત્યારે સમજીશ કે ખામોશી પણ બોલે છે અને ચૂપ રહેવું પણ એક પ્રકારનો સામનો કરવો હોય છે. તે રાતે આયશાએ દરાજ ખોલી. તેમાં જૂના પત્રો, કેટલીક કાપલીઓ અને એક ખાલી ચેકબુક રાખી હતી. તે તેમને જોતી રહી, જાણે તેમાં પોતાની ખોવાયેલી જિંદગી શોધી રહી હોય. આયશાના વિદ્યાર્થીઓ તેના જ્ઞાનથી પ્રભાવિત હતા. તે હંમેશા કહેતી કે ફિલોસોફી આપણને માત્ર વિચારવાનું નહીં, પણ સહન કરવાની કળા પણ શીખવે છે. અર્પિત પોતાના મિત્રો સાથે દારૂ પીતો અને કહેતો, મેં જ આને નોકરીની સમજ આપી છે, નહીં તો સ્ત્રીને શું ખબર હોય કે પૈસા ક્યાં ખર્ચ કરવા. આયશાને અનુભવ થતો કે અર્પિત માત્ર તેનો જ નહીં, તેની ઇજ્જત અને તેના ભણતર બંનેની મજાક ઉડાવે છે. એક સહકર્મીએ પૂછ્યું કે શું તે ખુશકિસ્મત છે? ત્યારે આયશાએ કહ્યું, ક્યારેક ક્યારેક બધું હોવા છતાં માણસ પાસે કશું નથી હોતું. માણસ અંદરથી ખાલી હોય છે. મારી જિંદગીમાં ખુશી છે, પણ મારી પોતાની મરજી નથી. એક રાતે આયશાએ વિચાર્યું, મેં ચૂપ રહીને બધું સંભાળ્યું, પણ શું મારી આ ચૂપકીદી મારી સજા બની ગઈ છે? તે જ પળે તેના અંદરથી અવાજ આવ્યો, જો તે પોતાને ન બદલ્યો તો તારી ઓળખ ખતમ થઈ જશે. આ પહેલીવાર હતું જ્યારે તેની ખામોશીએ વિદ્રોહનું રૂપ લીધું. એક રાતે જ્યારે આયશા ઓફિસનું કામ કરી રહી હતી ત્યારે અર્પિતે કટાક્ષ કર્યો, સમજદારી પુરુષોની ઓળખ છે અને તારામાં કઈ અક્કલ છે? આયશા શાંત રહી, પણ ધીમા છતાં મજબૂત અવાજમાં કહ્યું, અને ક્યારેક ક્યારેક આ જ સ્ત્રી પુરુષની ઓળખને અરીસો બતાવે છે. અર્પિત ચોંકી ગયો. આ પહેલો મોકો હતો જ્યારે આયશાએ તેની આંખમાં આંખ નાખીને જવાબ આપ્યો હતો. તે રાત પછી આયશાને વર્ષો બાદ ઊંડી અને શાંતિપૂર્ણ ઊંઘ આવી, કારણ કે તે પહેલીવાર પોતાની ખામોશીમાંથી બહાર નીકળી હતી. બીજા દિવસે સવારે આયશાએ અર્પિતની આંખોમાં જોઈને કહ્યું, ના બેટા, આજે હું પોતે બેંક જઈશ. અર્પિતે આશ્ચર્યથી પૂછ્યું, શું મતલબ? તું જઈશ? મારું ત્યાં શું કામ છે? આયશાએ ચા તેના સામે મૂકીને કહ્યું, બસ, હવે સમય આવી ગયો છે કે હું મારું કામ પોતે કરું. અર્પિતે કહ્યું, જોઈ લેજે, તારા જેવા નિર્ણય હંમેશા નુકસાન આપે છે. આયશા હસીને બોલી, ક્યારેક ક્યારેક આ જ નિર્ણય જિંદગી બદલી દે છે. બપોરે આયશા બેંક પહોંચી. તેણે પોતાનું એટીએમ કાર્ડ બદલાવ્યું અને મનોમન નક્કી કર્યું કે તે પોતાનું ખાતું અલગ કરાવીને પોતે સંભાળશે. સાંજે તે ઘરે પાછી ફરી ત્યારે અર્પિત ગુસ્સામાં હતો. તેણે પૂછ્યું, આ શું કર્યું તે? એટીએમનો નંબર કેમ બદલી નાખ્યો? બેવકૂફ ઓરત!
આયશાએ દ્રઢતાથી કહ્યું, "મને ખબર છે, હવે મારો પગાર મારી જવાબદારી છે." જ્યારે અર્પિતે તેને ઘરની સીમામાં રહેવાનું કહ્યું, ત્યારે આયશાની અવાજમાં પહેલીવાર ઠહેરાવ અને દ્રઢતા હતી. "આ જ તમારી ભૂલ છે, અર્પિત. તમે વિચાર્યું કે સ્ત્રી માત્ર ઘરની વસ્તુ હોય છે, પણ જ્યારે સ્ત્રી વિચારવા લાગે છે તો દુનિયા બદલી દે છે." તે પોતાના રૂમમાં ગઈ અને દરવાજો ધીમેથી બંધ કરી દીધો, પણ અર્પિતને લાગ્યું જાણે તેની જિંદગીનો એક દરવાજો હંમેશા માટે બંધ થઈ ગયો હોય. બીજા દિવસે સવારે આયશાએ કોલેજના અધિકારીને મળીને પોતાનો પગાર નવા ખાતામાં જમા કરાવવાની વાત કરી. ઘરે પાછી ફરતી વખતે તે પોતાને ઘણા વર્ષો બાદ જીવંત અનુભવી રહી હતી. અર્પિતની જિંદગી વિખરાવા લાગી. તેના મિત્રો પણ ધીરે ધીરે દૂર થવા લાગ્યા. તે સિગરેટ પીતો અને બબડતો, "ભણેલી ગણેલી સ્ત્રીઓનું આ જ પરિણામ હોય છે." પણ અંદરથી તે જાણતો હતો કે આ પરિણામ તેણે પોતે જ બનાવ્યું છે. એક રાતે દીકરો આલોકે જોયું કે તેની મા શાંત થઈને આકાશ તરફ જોઈ રહી છે. તેના ચહેરા પર એક સંતોષ હતો જે તેણે પહેલાં ક્યારેય નહોતો જોયો. આયશાએ પોતાની ડાયરીમાં લખ્યું, "મારી ચૂપકીદી જ મારો વિરોધ બની ચૂકી છે અને વિરોધ હંમેશા શોરથી નહીં, ક્યારેક શાંતિથી પણ શરૂ થાય છે." ઓફિસમાં આયશાના પચીસ વર્ષ પૂરા થતાં તેના સાથીઓએ નાની પાર્ટી રાખી. અર્પિતે કટાક્ષ કર્યો, "શું થયું? આમાં કઈ મોટી વાત છે? કોઈ કારનામું નથી કર્યું, બસ નોકરી જ કરી છે." આયશાના દિલને ઊંડે સુધી ચૂંભ્યું અને તેણે નક્કી કરી લીધું કે હવે કંઈક બદલાશે. સાંજે તે રૂમમાં ગઈ અને અલમારીમાંથી પોતાની ડાયરી કાઢી. છેલ્લા પાને તેણે લખ્યું, "હું આજે મારી હાજરીને આઝાદ કરી રહી છું. મને ત્યાં ન શોધજો જ્યાં હું રહેતી હતી, કારણ કે હવે હું ત્યાં નહીં રહું જ્યાં માત્ર શરીરની જરૂર હોય. હું એ જિંદગી ચાહું છું જ્યાં મારી આત્મા શ્વાસ લઈ શકે." પછી તેણે ચેકબુક, એટીએમ કાર્ડ અને ઘરની ચાવી મેજ પર મૂકી દીધી. આયશાએ દરવાજા પર ઊભા રહીને કહ્યું, "હું કેટલાક દિવસ મારી બહેન પાસે જઈ રહી છું." અર્પિતે બેપરવાહીથી કહ્યું, "ઠીક છે." આયશાએ જવાબ આપ્યો, "હા, બિલ તો દરેક સંબંધનું છેલ્લે જ આવે છે." અને તે ઘર છોડીને ચાલી ગઈ. ઘરમાં એક અજીબ ખામોશી ફેલાઈ ગઈ. અર્પિત રાતે જ્યારે પાણી પીવા ઉઠ્યો ત્યારે મેજ પર પડેલા એટીએમ કાર્ડ, ચેકબુક અને ડાયરીને જોઈને થંભી ગયો. ડાયરીમાં એક વાક્ય લખ્યું હતું, "એક સ્ત્રીની મહેનત એક દિવસ તમારો ઘમંડ પણ બની શકે છે અને એ જ સ્ત્રી એક દિવસ તમારી ઉણપ પણ બની જાય છે." બીજા દિવસે સવારે અર્પિત બેંક ગયો તો એટીએમ કાર્ડ બ્લોક હતું. મેનેજરે જણાવ્યું કે આયશાએ પોતાનું ખાતું બંધ કરાવી દીધું છે. અર્પિતને પહેલીવાર લાગ્યું કે સ્ત્રીની ખામોશીથી વધારે તાકાત તેના નિર્ણયમાં હોય છે. આયશા ક્યારેય પાછી ન ફરી. અર્પિતનું ઘર ખામોશીની સજા બની ગયું. દીકરો દીપ રજા પર ઘરે આવ્યો અને કહ્યું, "મમ્મીએ તમને જિંદગીભર ઇજ્જત આપી, હવે તે પોતાની ઇજ્જત પાછી માંગી રહી છે. માફી તો તમારે માંગવી જોઈએ, તેમને નહીં." આ સાંભળીને અર્પિતના દિલમાં પહેલીવાર શરમની ચૂભન થઈ.
અર્પિતને અનુભવ થયો કે છેલ્લા પચીસ વર્ષમાં તેણે જિંદગી જીવી નથી, માત્ર આદેશ આપ્યા છે.
અને જે માત્ર હુકમ આપે છે તે અંતમાં એકલો રહી જાય છે. તે આયશાની જૂની ડાયરી વાંચતો અને તેમાં લખેલું દર્દ અનુભવતો. હું ચાહતી હતી કે તું મને સમજે, પણ તે માત્ર હુકમ આપ્યા. એક રાતે વીજળી જતી રહી ત્યારે અર્પિતે દિવાલ પર લાગેલા આયશાના જુવાનીના ફોટાને જોઈને કહ્યું, તારી વાત સાચી હતી આયશા. તારો પગાર તો માત્ર એક કાર હતો, પણ તારી ખામોશી તે અસલી તાકાત હતી. તે જ મારું પરિણામ બની. હવે તેના ચહેરા પર આંસુ નહોતા, માત્ર એક કબૂલાત હતી. સવારે જયપુરની ગલીઓમાં રોશની ફેલાઈ રહી હતી. આયશાએ પોતાના નવા ઘરની બારીમાંથી બહાર જોયું. તે પોતાને આઝાદ અનુભવી રહી હતી. તે હવે યુવતીઓને ફિલોસોફી ભણાવતી અને કહેતી, જ્યારે સ્ત્રી પોતાને ઓળખી લે છે તો દુનિયાના બધા તાણાવાણા બદલાઈ જાય છે. દીકરો દીપ તેને મળવા આવ્યો અને કહ્યું કે પપ્પા હવે બદલવાની કોશિશ કરી રહ્યા છે. આયશાએ તેને છાતી સરસો ચાંપ્યો અને કહ્યું, બેટા, મેં ઘર નથી છોડ્યું, મેં માત્ર પોતાને પાછી મેળવી લીધી છે. આયશા હવે સવારે યોગ કરતી, ઓફિસ જતી અને રાતે પોતાની કિતાબ ઔરત વજૂદ ઓર આઝાદી લખતી. તેણે લખ્યું, મેં શીખ્યું છે કે પુરુષને બદલતા પહેલાં સ્ત્રીએ પોતાને બદલવી પડે છે. એક દિવસ દફતરથી પાછા ફરતી વખતે એક ફકીરે કહ્યું, દીકરી, તારા ચહેરા પર રોશની અને દિલમાં સબ્ર, આ બધું તારી પરીક્ષાનું ઇનામ છે. તે રાતે આયશાનો ફોન વાગ્યો. કોલ અર્પિતનો હતો. આયશાએ થોડીવાર ફોન તરફ જોયું, હસી અને ફોન બંધ કરી દીધો, કારણ કે તે જાણતી હતી કે જે સંબંધમાં ઇજ્જત ન હોય તેની વાપસી સજા બની જાય છે. અર્પિત હવે રોજ વહેલી સવારે ઉઠીને મંદિરમાં પૂજા કરતો. તે ગીતા વાંચતો અને જ્યારે તેની નજર તે શ્લોક પર પડતી જેમાં લખ્યું છે કે સ્ત્રીનો સદૈવ સન્માન અને સત્કાર કરો, ત્યાં જ દેવતાઓનો વાસ હોય છે, ત્યારે તેનામાં ઊંડો દુઃખ થતું. તે આયશાની કોલેજ પાસે ગયો અને મનોમન કબૂલ્યું કે આયશાનો નિર્ણય સાચો હતો. તેણે પોતાની જ નહીં પણ તેને પણ આઝાદ કર્યો. ત્યારબાદ તેણે પોતાનું જીવન લોકોની સેવામાં લગાવી દીધું. ગરીબ બાળકોના ભણતરની વ્યવસ્થા કરી અને દરેક સ્ત્રીને મુશ્કેલીમાં જોઈને પોતાને યાદ કરાવતો કે તેણે જિંદગીની સૌથી મોટી ભૂલ ઇજ્જત ન આપવાની કરી હતી. કેટલાક મહિનાઓ પછી આયશાને ટપાલ દ્વારા અર્પિતનો પત્ર મળ્યો, જેમાં તેણે લખ્યું હતું કે આયશાએ તેનું ઘર છીનવી લીધું, પણ તેની આંખો ખોલી દીધી. તેણે લખ્યું કે જો શક્ય હોય તો તેની માટી પર જઈને એક પ્રાર્થના કરી દે. પત્ર બંધ કરીને આયશાએ આંસુ લૂછ્યા અને મનમાં કહ્યું, હે ભગવાન, આભાર. એક પુરુષ આખરે ઇન્સાન બની જ ગયો.